હર્ષ સંઘવી હવે શું કહી રહ્યા છે, સાંભળો.
જરૂરિયાત નથી, ચેતવણીની બી જરૂરિયાત નથી, કારણ કે સંદેશો ને ચેતવણી બેવ મળી ગઈ. હાલ તો એક્શન્સની કામગીરી ચાલી રહી છે. મારું એવું માનવું છે કે સામાજિક જીવનમાં વ્યવહારિક રીતે કોઈકે કોઈને મદદ કરી હોય એ વાત અલગ છે, પરંતુ અમાનવીય દ્રષ્ટિથી જે પ્રકારે વ્યાજ અનેક લોકોએ જે લીધા છે એ લોકો જેલની સલાખોની પાછળ બંધ છે. અને આવનારા દિવસોમાં આ જ રીતે કોઈ સામાન્ય માણસને નાની મોટી મજબૂરીમાં પોતાનો પરિવારનું ગુજરાન ચલાવવા માટે ક્યાંક નાની મોટી રકમ ધંધો કરવા માટે વ્યાજે લેવી પડી હોય અને એ વ્યાજનો ધંધો કરતો વ્યક્તિ અગર અમાનવીય રીતે કોઈ વેપારીને હેરાન કર્યો, કોઈક નાના મોટા મારા રાજ્યના નાગરિકને જો હેરાન કર્યા, તો એની ઉપર સખ્તાઈથી પગલાં લેવામાં આવશે, એમાં કોઈ મિનમેક નથી. અને આવનારા દિવસોમાં બી આ મુહિમ હજી વધુ તેજીથી આગળ વધારવામાં આવશે. પરંતુ એની સાથે સાથે કોઈ સામાન્ય નાગરિકે કોઈ બીજા નાગરિકને મદદ માટે કંઈક આપ્યું હોય અને હવે વેપારી એને પાછા ના આપવા માંગતો હોય અને પોલીસનો ખોટો સહારો લેવા માંગતો હોય, તો એવામાં કોઈ બી પ્રકારના પગલાં નહીં ભરાશે, એની બી હું ખાતરી આપું છું.
અંબાજીથી શક્તિસિંહ રાજપૂતનો અહેવાલ, ગુજરાત તક.